ચલા ફરવાની તો મજા આવી ને?
મને યાર ઓછી મજા આવી.
ચમ?
એટલે જ્યાં વખત હું જોતો ને જે કાઠિયાવાડ પ્રવાસ, એના જેવી મજા ના આવી યાર.
હા, પણ હું થયું, મને તો મજા આવી ગઈ હો.
પણ આ વખત યાર તેમ ના જોઈ, લોકડાઉનના કારણે કેટલો ધોમ બંધ હતો.
હા, એ વાત સાચી હો.
જે આપણે પૈસા ભાજ્યા ને એ પ્રમાણે મજા ના આવી એમ.
પૈસા પૈસા વાપરવાનું તો કઈ બાકી રાખ્યું નહીં. દસ હજાર વાપર્યા મેં.
મારે લે આમ તો પાંચ હજાર તો વપરાઈ ગયા કે.
એટલે અમાર જલા કેવું ખબર હે, હવે આખો વાહ વાહ ચેવડો મોટો મારો, આ બધા ઘેર ઘેર રમેકડું આલવું પડે અમારે.
હા, એ વાત સાચી. એ તો યાર આપણે ફરવા જાય એટલે યાર બધા વાટ જોઈને બેઠા જ હોય ને, કોક ને કોક લઈ જવું પડે.
તાણી હા, ના લાવો તો રીશે બળી પા.
હું એ એસી એસી વાળા ત્રણ ચાર દોરા લાવ્યો.
અલે આ તો જલા આપણે કહેવાય ને, પણ અમુક જોઈને વાહમોથી, એટલે અમારા છોકરા માટે કશું લાવતા નહીં, બોલો.
હા, એ એ તો લે અમુક હોય યાર કંજૂસે ના લાવે યાર, અને આપણે તો યાર બધાને લઈ જવું પડે.
તાણી હું કહું, આપણે મહિના પછી ફેરથી ગોઠવો હો, આ બધું ખુલી જાય ને એટલે.
હા, તે ગોઠવવાનો જ છે ને પણ. હા હા, કાલ તો નોકરી આવે ને.
ના, હું જલા કાલ નોકરી નહીં આવું હો.
ચમ?
એટલે હું નોકરી આવું, થાક કેટલો લાગ્યો એમ કેજે તું. બસમાં ઊભા ને ઊભા પજાઈ રહ્યા આપણે, પચાસ કિલોમીટર ઊભા રહ્યા.
એટલે વાત સાચી, પણ રજા ના પાડી હોત તો સારું હતું.
એટલે ના ભાઈ,
તો તો હું એ નહીં જાઉં તાણે, પમદારથી જાઉં.
હા તો કાલ કેન્સલ કરી દે. હા હા, એ સારું
આવજો.
અહીંયા ભાઈ આ દૂધની ગાડી હાકે મંગો યાર.
અલ્યા ભલા આદમી, તમને કોઈ ખાવાની ખબર પડતી નહીં અને સત્ય બોલ બોલ કરો છો.
હા જગા.
એ મંગો નહીં, મંગો તો ગેસની ગાડી હાકે છે પંપ ઉપર.
હે અહીંયા હું લે પેલું બાટલે વાળું લઈને મને હોમ જ થતો હતો હો.
તાણી ભલા આદમી, અને દૂધની ગાડી હાકે એ કલ્યો.
હા તો હું ના ના હાજુ હાજુ મારે ઓરસા ફેરતો હતો.
જુઓ, જ્યાણા જીણે ત્રણ છોકરા, એમાં મોટો રે ગેસની ગાડી હાકે છે અને વચ્ચે કલ્યો રહ્યો ને એનો દૂધની ગાડી હાકે છે, અને સૌથી નાનો પંપે નોકરી કરે છે.
હે હે હવે હા હવે હવે ના ના હાજુ હાજુ.
તાણી સત્ય બોલ બોલ કરે છે.
કાકા.
હા ભાવો આવી ગયો, હારું હારું જા આવો ધંધા.
હા, હું ઠેલો મેલીને આવું હો.
અને વાપરો, જેણાજીએ છોકરા બે છોકરાને હારા ધંધે સડાઈ દીધા અને વચ્ચે ધંધો કરે છે, પણ મેઠું છે એક નંબરનું.
હા હવે હવે સાચી વાત છે, બોલતું જ નહીં મારું છું.
તા પછી આને કોણ ઓળખે?
ના ના હાજુ હાજુ.
તાણી આ આપણામાં ઘણા ખરા છોકરા તો ધંધે જબર વળી ગયા છે.
હવે
આ જો આ કપૂરજીને આ મોટો રહ્યો ચો ધંધો કરે મારો જો આવગી ગેરેજ કરી નાખી, આ નેનું મરતું છે.
ગેરેજે વળગ્યો. હાજુ હાજુ મરતું છે મારખાઈને મરી જાય એવા છે.
તાણે ઓમ બવડા ફૂલે ફરતા હેડે છે.
હવે એ પેલું હીરી કરી જેમ.
હા
હા
કેવું રહ્યું આમ?
મજા આવી ગયો કાકા.
બાઈક તાણી.
એ જાણ ભાઉ, તમાર બાએ સંસ્કાર હારા આલ્યા તમને હો.
ચમ ભા?
તમાર બાના એકલા તમે પગે લાગ્યા ના, અમારા પગ જો નતા હારા કોઈ
ના ના ભાઈ, એવું નહીં, આ તો ભૂલી ગયો ઉતાવળમાં.
તો ડાયરેક્ટ આમ છે આમ હેડે જો છો એટલે.
ના ના ભાઈ, એવું નતું, બહુ થાક લાગ્યો તો બસમાં ઉભા ને ઉભા પજે રહ્યા. બોલો
અહીંયા ભાઈ
લો બસ, ભૂલી ગયો તો ભાવ.
જકા ભૂલી ગયો તો
ઓ ભાઈ, હવે આજ પછી ગમે એ જોયે ને ઓયથી પચાસ કિલોમીટર જોય તો તાર ભાને પજે લાગવાનું મન નહીં લાગે ચાલ છે.
હા હારું, હવે ભૂલ નહીં થાય.
વાપરો વાપરો, ભૂલી ગયો તો બરાબર છે, પણ સંસ્કાર ના ભૂલી ગયા કોઈ દાડો. તમને કીધું
વાત વાત સાચી છે,
હારું ભા,
હવે
એમ ના ભૂલી જવરાય તાન તમારે.
ત્યાંની પછી આ હોય આ આવડા મોટા વખત બે આવી રહ્યા છે, મારા અણિયા જતા રહે છે ફૂદડી મારી.
અને એમાં હું કહું તમે પજે લાગો એમાં હરખાઈ ના આવે, તમારે જાતે વિચારવું પડે કે મારા ભા બેઠા છે.
ત્યાંની ભાઈ
તાણે આટલી ખબર નહીં પડતી હવે નેનો છે તાણે.
ભૂલ થઈ ગઈ કાકા.
હાડો હવે ભૂલ થઈ ગઈ,
ના ના, સુખ શાંતિ ફરીને આયા નો ભાઈ
હવે મજા આવી ગયો બા.
જા હવે આરામ કર ઘડીક જાય.
ચાલ. અને એમાં આપણે જે આ કપૂરજીના છોકરાની વાત કરો ને, તો આ કપૂરજીના છોકરાને તો પેલા દસલાને તો વચ્ચે નોકરી હારી આવી હતી, પણ મારા ઓળખો ના જો રખડા તો ઊંચો આવે જાણી કે.
હા, એ આનું શરીરે જ હાથવા છે, એક બે કરશે કોણ વધારશે આને.
હવે સાચી વાત છે, હોજ ને અવાજ મારું એવું ભલે આ તરબૂચ ને બધું મારું શું લાઈ લઈ ખા ખા કરે છે.
તાણે તાણે અને પેલો દિલ્હી બાપડો હુકાઈ હેડ્યો ધંધો કરે છે.
બાપડે મજૂરી કરી કરીને મરી જાય છે, પેલા ખા ખા કરે ઘેર પડ્યા પડ્યા ટકા.
તાણે તાણ મહિને સો થી સાત હજાર નું ખાઈ જાય છે.
સાચી વાત છે.
મારા બદલે હું લાયો?
એટલે તારા માટે લાયો આ રમેકડા, તારા નહીં ભાઈ, આ તો વાહમાં છોકરાને બધા. જા તું હાલતા હે.
મારું તો બતાય પેલા, મારા બદલે.
હા પછી આલુ હો, લે.
આપડા વામાં
હા બધા ઘેર ઘેર આલ દેજે.
હવે હું શું કહું છું ખબર છે કે હવે એક દાડ આપણે પ્રવાસ ગોઠવવો છે,
હા શું લેવા
ફરવા જતા વતાણું અમે જિંદગી મજૂરી કર્યા મરી જા.
આજે તમારે હરખાઈ નથી લાવવા જેવી હવે આમ ને
એટલે ચો આઈડિયો
આપડા વામાં બધાને હાલવા જવું.
ઓય જમ લાયો ને એ પ્રમાણે હાલ દે છે ને, કોઈ વિહાર તો ના હો.
સારું.
હાર જા
લો કાકા પ્રસાદ
પેલા તાર ભાને હાલ કે ભાઈ વળી હમણાં પછી
ભાઈ. હવે જાય.
લો.
વાપર્યો કીધું એ બધી હરખાઈ આવશે અને એક દોરના જતાવા આપશે હરિદ્વાર ને હમણાં જ આવશે હલકાર તો.
હવે ભાઈ હું તમને એક વાત કહું કે જે છોકરા તો જઈ આવ્યા બરાબર બરાબર છે, પણ આપણે મોટાને હરખાઈ ના આવે.
શું ચમ
આપણે કેવું છે, કારેંગર ને ભર જેવું છે, એક કારેંગુ ઓમ જાય ને એક કારેંગુ ઓમ જાય.
એ વાત સાચી,
અને કેવું કે આપણે વળી તૈયારી કરે ને વળી પાછું એક હાથો આવે કે લ્યા ભાઈ હવે હાલ નથી જવું પછી રાખો, એવું થાય એટલે બધું બાજી પડે.
એ વાત સાચી. આમ તો બે વર્ષથી જવું જવું કરું છું પણ ચોય કે ખાતા નહીં.
હરખાઈ આવે છે વાત એવી છે તાને ભલા મોને
ના ના, હા વડો રવાડ્યો તા.
વિચારવું પડે એમ.
એ શુભા, એ શુભા,
શું અલ્યા
લ્યો રીબા પોપટ.
નોમ જેમ પાડી લ્યા?
પોપટ તો છે.
મારા ઓલે લાયો.
ઓવે ભાવ પ્રવાસ થી ઘેર આવી ગયો.
કોણ લાયું? ભાવ આવી ગયો એમ?
હમ.
હારું હે તો મુએ હમાસા લ્યો ભાવના. ઓફર આ ઘર મેલીને ચો જાતો ના, પેલું મકા રમજા હેડ હો.
એ દેવ, જો હાથી લાયો મારો. એ તારો મોટો મોટો હાથી હતા ની તે ખાલી મારતો તો ઉડાયા. હમ ત્યાં તો પોપટ છે. અલે અંદર ધ્યાન ચકડી ગાડી છે.
અલ્યા જુબા, આ બધું તમે ચોથી લાયા?
હા લે, ખબર નહીં તમ ભાવેશ લાયો પ્રવાસમાંથી.
પણ તો મન તો નહીં આલ્યું.
લે લે ના નાલ્યું છે, તાર કાકા જોડે હશે.
હા તો મુએ લઈને આવું રમવા.
હવે રમ્યો સારું હેડો.
રમ્યો
આ તો કિશન આવશે ગાડી.
આ અંદર ધ્યાન કાકા, ભાવેશે મન કોઈ રમકડું આલ્યું તું?
હા ના, કેમ?
એ પરવા ગયો તો તે બધા છોકરાને રમકડા લાયો તો.
અલ્યા હું તો હાલ ઘેર આવ્યો છું, તે તો ઘેર હશે તા લેતો આવ્યો તું તાર.
હા રડો, હું લઈને આવું.
વાફાડ હવે ખાઈને જા, અત્યારે નહીં જાવ.
હા ના, હું આઈને ખાઉં.
હમ
અને હું શું કહું છું ભાઉ, અંજાર જો તો.
હા હા, જ્યાં તાન
અલ્યા મને કહેવાય ના, મારે વસ્તુ મંગાવી હતી થોડી, તલવાર મંગાવી હતી.
ચમ હું મંગાવું તું? તલવાર મંગાવી હતી એમ ને?
ઓય
તલવાર તો હરીબા તમાર વગર કીધે લાવો, પણ બજાર જ બધું બન હતું. બોલો તાણી
ઓ હજી નહીં ખુલે બજાર?
ના જો જઈએ બધું બને જ હતું. ધક્કા પડ્યા આમાં કોઈ મજા નહીં આવી એટલી બધી. કોણ?
હું શું કહું ભૂપતજી, હવે આપણે ગોઠવો હેડો ફરવા જવાનું હવે.
હા હવે હરીજી આપણે તો હાલ ગોઠવવું છે પણ એ હરખાઈ નહીં આવતી.
શની હરખાઈ?
આ એક દોન ના આપણે બધા ઘંટિયા જ્યાં ખબર છે પેલા હરિદ્વાર, આ પેલો ડોહો એક નાવા પડ્યો પેલા વાહનો, તે નેટ લાયા હતા નેટ
ઓય હા, અલ્યા એ તો સહેજ અમે હળવીતરું પાછો કહેવા જતો.
તાણે. એટલે મારું શું કહેવું છે ખબર છે, જો હાલ તો હમણાં ભાવ થઈને આવ્યો છે.
હા ઓય
ભાઉ, મારો ઓલે રમકડું લાયો તો.
હા, અલ્યા તારી, લા કિશન, લા તું તો મને વિહરાઈ જાય રમકડામાં.
એક કામ કર તું, હું ફેરથી જો એટલે તું લાવ્યો ફાઈનલ.
અલ્યા પતા તને નહીં ખબર પડતી આ છોકરું નેહા કો નાખીને જીવ બાપડું.
પણ કાકા ભૂલી ગયો, કિશન તો મનમાં જ નહીં આવ્યો. બોલો,
અલ્યા
અલ્યા લાવવું તો બધા લે ખરખું વસ્તુ લાવવી.
તાણે
હવે બજારથી લેતા આવ્યો કાકા.
આયાને લાઈન હાલ દેજે ને કે છોકરું રાજી થાય.
હા હા
અને આની વાતનું ફાઇનલ કરો હવે.
ફાઇનલ તો હવે વળી ભાવ હમણાં થઈને આવ્યો છો, તમે પંદર દાડા ટાકો.
અરે પંદર દાડાને શરીરમાં હેમત છે ને એટલે કે ફરતા આવે ને પછી તો શું ફરવાના છે.
એ વાત સાચી.
કાકા, હું ઊંઘું હો.
આદા હું જાવ તાર
અને કપાસ સોંપ્યો કે ના સોંપ્યો?
સોંપીને તો અમે તો મોહરણે આલી લીધું.
ઓહ સારું સારું.
તાણે આ બે દાડામાં ત્રીજું પાણી વાળું છે.
ઓહો
ઓય તો આહાડા વાઈ દેવાના એટલે કોઈ ચિંતા જ નહીં.
આમ જ પાહન પડી જશે.
તમે બારે મહિને પછી વરસાદમાં ઢેસન ઢેસન પાણી કપાય દેખાતા નહીં.
પણ શું કરવું કોઈ ખેતર તો નવરું થવું જોવે કે?
પણ થોડી લાલચ ઓછી રાખો, એડા ટાઈમસર કાઢી નાખવાના હોય.
પણ મારે વળગી રહ્યું એટલે શું કરવાનું? ચો કટર મરાવું કહો?
હવે એ તો નેઠે જ નહીં, એડાને માળ ન્યા નેઠે, પણ એનો સમય આવે એટલે પડતા કરો, નવું આવે તો ચાલુ કરાય.
ના ના, હવે ઊંડની સિઝનમાં સાવધાન થઈ જવું છે.
તાણે
કાકા મારું રમેકડું ના લાયા.
હા, તું ઘેર જઈને આવ્યો? અલ્યા હારું હેડ, કશો વાંધો નહીં. આમાં શું રોવે છે? હેડ ખાઈ રે.
ના ના, મને હાલ રમેકડું લઈ આલો. ના હડો.
લ્યા ભાવ હતો ઘેર?
હા હા, એંગી તાર માટે ભૂલી ગયો.
ભાવ પૂછ્યું જ તે? ઓ તારી જો કે આખા મલકના છોકરા યાદ આવ્યા છે ના, અમારા છોકરા અંકી ભૂલી ગયો હું. લે હેડ, હું આવું. હેડ કી હેડ.
આ તો હરી જેવું છે, ખબર છે, કિસ્મત નો સટ્ટો છે.
હા
બાર મહિના હામું આવે ને બાર મહિના બગડે.
ખરું, સાચી વાત હો.
તાણે
ઓહો, ભૂપતજી ને તો જબરદસ્ત આવી છે.
ઓ આવો આગુજી, બેહો હમણાં.
આવો.
આયા શું આવો?
કેમ?
તાણે ભલા આદમી તમારા છોકરાને બધા છોકરા આખા મહેલાના છોકરા યાદ આવ્યા છે ને અમારા છોકરાને ભૂલી ગયો રમકડામાં.
અલ્યા ભાઈ મેં કીધું પણ કે કે મને વિહાર હજુ કે.
પણ છોકરાને કેવું હવે આડો લે, હવે રોવા છે કે મારે હાલ ને હાલ જોવે, હવે ખાધું નહીં હજુ. બોલો.
એ લે હવે ખાઈ લે તો લાવશે તો તાર પૈસા હશે લેતો આવજે ભાઈ.
એ ભાવો ભાવો,
એ ભાવો,
એ ભાવો, કેટલા દાડે આયા ફરીન?
આ બાબુ
હા ભાગવો કા,
કીધું ફરીન કેટલા દાડે આયા?
ચાર દાડા છે કોણ?
ચાર દાડે આયા એમ ને?
હા
તમે આવડા આવડા હતા ને તો હું ગમે એ ફરવા ગયો ને તમને અંભારી રમકડું આલી દા તો પૂછો.
હા, પણ વાઘો કા ભૂલી ગયો.
ભૂલી ગયો પણ ભૂલી દો ને તો પછી એકને ના લાવવું. કેમ હરીભા? કારણ કે છોકરા અત્યારે શું બીજા જોડે જોવે ને એટલે તરત પછી યાર આળો લે કે મારે જોવે છે.
વાત સાચી વાઘુજી તમારી. જો અભય ભાઉ, વસ્તુ લાવીને તો બધા માટે લાવી અને ના લાવી તો કોઈ માટે ના લાવી.
વસ્તુ તો મેં લીધી છે હરીબા, ખાસા રમકડા લીધા, પણ મનમાં નીકળી ગયું કે આટલા કોણ કિશન મનમાં જ નહીં આવ્યો મને.
એ દોનું ગણી રહ્યા કે આટલા છોકરા છે તો એટલી વસ્તુ લઈ જવાની કમ્પ્લીટ.
હા, એટલી ભૂલ થઈ મારી,
વાત સાચી છે.
હવે આ બીજા જોઈને હવે આ નેહાકા નાખે, હવે શું કરવાનું?
હવે વિલાય વિલાય વાત સાચી છે ભાઈ.
છોકરું છોકરું વિલાય તાણ.
આ મને ચી નહીં ખબર પડતી.
હા
એટલે હું કહું છું કે એને ના હોય તો હાલ ફોહલાવો અને હમણાં બજાર હમણાં જાય ને તો રમેકડું લેતા આવું, હું લેતા આવું ભાઈ.
ના ના, એમાં તો કશું નહીં, રમકડું તો મુએ લઈ આલો, પણ વાયન કેવું હોય, તમે બહાર ફરવા દો ને તમે આટલી વસ્તુ લાવો ને તો એને આખો હરખ અલગ હોય.
વાત સાચી, રાજી થઈ જાવ છોકરો.
હા, એમ કહું છું. પણ આ બીજું કોઈ નહીં ભૂપતજી, પણ અમે દર વખત લાવતા હોય ને અમારો છોકરો ભૂલી દો એટલે દુઃખ થાય એમ.
વાત સાચી. ના ના,
અરે વાઘુજી, મને તો ખબર છે આ વસ્તુની. છોકરો બાર બાર વાગે સુધી વાટી જોઈને બેસી રહ્યો હોય કે હાલ વસ્તુ લાવશી મારા ઓલી, હાલ લાવશી.
અરે અડધી રાતે આવે તો તાજી રહ્યો હોય છે.
વાત સાચી,
અને એમાં પાછા વાઘુજી તો આ જીવન ઓના માટે કોઈ વસ્તુ ભૂલ્યા નહીં કદી.
ખરું.
મલ્લકમાંથી ઓને અંભારે કે મારે ભાવ એટલે કોઈક લઈ જવું પડશે. અહીંથી પચાસ કિલોમીટર જોઈને તોય કોઈક ખાવાનું છે એટલે લેતા આવે. પણ આ ભાવ મોટી ભૂલ કરીને બેઠા છે.
ભૂલ થઈ ગઈ.
મને મેં ખુદ એને ઠપકો આલ્યો, તારા આવું ના કરાય.
લેડમાં લઈ આલો હેડ.
ના ના વાઘુજી ઉભા રહો, એ તો ભાવ જાય લેતો આવશે એનું લે
મેં અંગાત લઈ જાઉં, જેવું ગમે ને એવું લઈ આલું.
તાણે.
ભૂપતજી, એવું નહીં કોઈ રમેકડા માટે તમને કહેવાય નહીં આવ્યો હું, પણ મને કેવું લાગ્યું કે તમે થોડો ભેદભાવ રાખ્યો હોય ને ભાવ એ એવું મને લાગ્યું એટલે, કારણ કે છોકરાથી કોઈ દાડો ભેદભાવ ના રખાય.
હા હા હા,
આ તો મારે કહેવાય નહીં કે હું એના માટે લાવતો, બાકી આપણે લાવતા હોય કે ના લાવતા હોય, નાનું છોકરું હોય આપણે પાંચ રૂપિયાનું લાવો ને તો એ રાજી થાય.
વાત સાચી, રાજી રાજી.
વાત સાચી. અને ભલા આદમી આવું ભેદભાવ મારા ના હોય કશું એ, પણ આ ઓને મગજ એવું છે.
ભૂલી ગયો હાચું.
ભાવ તું જા અને જે ગમે એ વસ્તુ લઈ આલી જા.
સારું, એ તો હું ખવડાવ્યો, બજારમાં નાસ્તો કરાયો.
એટલે એને ગાધું નહીં.
સારું જા, ચડતા.
હા, મારું એસબી હિન્દુસ્તાની. હા.